હવે તમારા વિસનગર શહેરમાં 25,000 કરતાં વધારે ડિઝાઇન અને 1 લાખ કરતાં વધારે સંતુષ્ટ ગ્રાહકો અને 35 વર્ષથી અતૂટ વિશ્વાસ ધરાવતા મહેસાણાના પ્રતિષ્ઠિત પટેલ જ્વેલર્સ દ્વારા ભવ્ય જ્વેલરી એક્ઝિબિશન તારીખ 21-22 જૂન 2025, રવિવાર અને સોમવાર રોજ યોજાનાર છે. સમય સવારે 10થી રાત્રે 8 વાગ્યા સુધી, જેમાં સોનાની જ્વેલરીમાં 35% અને ડાયમંડ જ્વેલરીમાં 100% મેકિંગ ચાર્જ ઉપર ડિસ્કાઉન્ટ ઓફરનો લાભ મેળવો. શહેરની બહેનો, ખાસ યાદ રાખો, તારીખ 21 અને 22 જૂન વિસનગરની ગોવિંદ ચકલા પટેલવાડી ખાતે આપ અને આપના પરિવારજનોનું આવકાર માટે હૃદયપૂર્વક આમંત્રણ છે.
વિસનગર શહેરના માયા બજારમાં આવેલી ઊંચા ઓટલાવાળી ઘંટી તરીકે જાણીતા વિસનગર મસાલા વર્કર્સમાં ચોરી થતાં વેપારીઓમાં ભારે ફફડાટ ફેલાયો હતો. શહેરના હાર્દસમા અને ભરચક વિસ્તારમાં ચોરી થતા માયા બજારના વેપારીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. પહેલા શિયાળામાં જ ચોરી થતી હતી અને હવે વરસતા વરસાદમાં પણ ચોરીઓ થવા લાગી છે. વિસનગર મસાલા વર્કર્સનું તાળું તોડીને ગઈકાલે રાત્રે અજાણ્યા શખ્સોએ ચોરી કરી હતી, જેમાં માલિકના જણાવ્યા પ્રમાણે આશરે 15થી 20 હજાર રૂપિયાની રોકડ રકમ લઈ ગયા છે અને આ બાબતે પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ ઉપર આવીને તપાસ હાથ ધરી હતી, જેમાં વિસનગર મસાલા વર્કર્સના માલિક દ્વારા સીસીટીવી કેમેરાનું નિરીક્ષણ કર્યું હતું અને આ બાબતે વધુ તપાસ કરવામાં આવશે. માયા બજાર એટલે કે વિસનગર શહેરનો ભરચક વિસ્તાર કે જ્યાં લોકોની અવરજવર રહેતી હોય છે અને આ વિસ્તાર રહેણાંક વિસ્તાર પણ છે.
વર્કર્સ જયસ્વાલ અને અમારા દુકાનનું નામ વિસનગર મસાલા વર્કર્સ, ઊંચા ઓટલાની કંપની. હવે સવારે 8:30 મારા કારીગરનો ફોન આવ્યો કે કંઈક શટર થોડુંક ઊંચું છે. અમે અહીંયા આવીને જોયું તો શટર ઊંચું હતું, તાળું તોડેલું હતું, નકુચો વાળીને તાળું તોડેલું હતું. પછી સીસીટીવી અમે પોલીસને બોલાવી છે, પોલીસ ચેક કરી ગયા તો સીસીટીવીમાં ચેક કર્યું તો 3થી 4 જણ હતા. એ લોકોએ તાળું તોડી અંદર એક જણ અંદર ગયો અને જે કેશ હતી લગભગ 20,000, 15થી 20 હજારની કેશ હતી, એ લઈને જતા રહ્યા છે. હવે પોલીસવાળા આવે છે, આવી ગયા છે અને બીજા હજુ આવે છે, જોઈએ શું થાય છે. ના, કેશ સિવાય બીજું કશું નથી, પણ 15થી 20 મિનિમમ કેશ હશે એટલી તો લઈ ગયા છે.
હવે બહેનો માટે શહેરની મધ્યમાં Mansi Ladies Beauty Care and Academy. અમારી ટૂંક સમય માટેની ખાસ મફત આઈબ્રોની ઓફરનો લાભ લો. માનસી બ્યુટી કેરમાં આધુનિક મશીન દ્વારા ફેશિયલ મસાજ કરી આપવામાં આવશે, જેમાં બહેનો માટે બ્યુટી કેર એકેડમી પણ ચલાવવામાં આવે છે.
અહીં વિવિધ પ્રકારના hair cutting, wax, highlight, smoothening, straightening, global colour, bridal makeup, party makeup માટે બહેનોએ એક વખત તો મુલાકાત લેવી જ જોઈએ. તો આજે જ પધારો વિસનગર શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં આવેલ કિનારા મોલમાં ઉપરના માળે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.